સચિનના મોહમ્મદીનગરમાં ક્રાઇમ બ્રાન્ચે રેડ કરીને ડીઝલ ચોરીના નેટવર્કનો પર્દાફાશ કરી એક ટેન્કર, બે કાર સહિત બાવીસ પોઈન્ટ પચાસ લાખની મત્તા સાથે છ ની ધરપકડ કરી હતી. ચોંકાવનારી વાત એ હતી કે જે સર્વિસ સ્ટેશનમાંથી આ રેકેટ ઝડપાયું હતું તે જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન હિતેન્દ્રસિંહ વાસિયાનું હતું. ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર એ એમ કેપ્ટનની સૂચનાના આધારે મંગળવારે સચિન પલસાણા રોડ ઉપર આવેલા બાલાજી સર્વિસ સ્ટેશનમાં પોલીસે છાપો માર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના જ કોન્સ્ટેબલ જાવેદ અલી અને ઇરશાદ મલેકને બાતમી મળી હતી કે સચિન વિસ્તારમાં કેમિકલ અને ડીઝલ ચોરી માટે બદનામ તથા અગાઉ પકડાઈ ચૂકેલા ઉદ્દલ સભાજીત યાદવ અને ધનરાજ નનકુ યાદવ હજીરાની બીપીસીએલ કંપનીના ડ્રાઈવરને સાથે ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરે છે. આ ડીઝલ ચોરી મોહમ્મદીનગરમાં આવેલા શ્રીનાથ સર્વિસ સ્ટેશનમાંથી થાય છે. બાતમીના આધારે સબ ઇન્સ્પેક્ટર સી એચ પનારાની આગેવાનીમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સર્વિસ સ્ટેશનની બહાર વોચ ગોઠવી હતી. એ સમયે એક ડીઝલ ભરેલું ટેન્કર આવ્યું હતું અને ટેન્કરમાંથી ડીઝલ કાઢવામાં આવી રહ્યું હતું. તે વખતે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં ત્રાટકી હતી અને નેટવર્કના સૂત્રધાર ઉપરાંત જે ટેન્કરમાંથી ડીઝલ કાઢવામાં આવી રહ્યું હતું તેના ડ્રાઈવર લાલ બહાદુર યાદવને ઝડપી લીધો હતો. જે સર્વિસ સેન્ટરમાં નેટવર્ક ચાલી રહ્યું હતું તેના મેનેજર સંજય ઉર્ફે સંજય બિઘારી મિશ્રી પ્રસાદ સિન્હા તથા અહીં સસ્તામાં ડીઝલ ભરાવવા બે કાર લઈને આવેલા ડિંડોલીની સાંઈ પ્રેરણા હાઉસમાં રહેતા અલ્પેશ રવજી ગજેરા અને શૈલેષ બટુકભાઈ ગજેરાની પણ ધરપકડ કરી હતી. પોલીસે ટેન્કર ઉપરાંત ઝાયલો કાર અને રિટ્ઝ કાર સહિત બાવીસ લાખ આડત્રીસ હજાર એકસો સાહીઠની મત્તા કબજે લીધી છે.